શિક્ષણ ક્ષેત્રે, ઇતિહાસ ક્ષેત્રે, ભાવનગર જિલ્લા ક્ષેત્રે એક સુખદ સમાચાર છે. વલભીપુર ખાતે, અત્યારનું વલભીપુર નગર એ ભૂતકાળની વલ્લભી વિદ્યાપીઠ, ભૂતકાળની એટલે 1200-1500 વર્ષ પહેલાંની વાત છે. અત્યારે 21મી સદી ચાલે છે. આ વાત છે 5મી સદી, 7મી સદી, 1200મી સદી. ત્યારે વલભી વિદ્યાપીઠ અહીંયા વલભીપુર ખાતે હતી. સુખદ સમાચાર અત્યારના એટલા માટે છે ને અત્યારે એ વાત પ્રાસંગિક એટલા માટે છે કે ભારતીય પુરાતત્વ ખાતા દ્વારા અહીંયા ખોદકામ શરૂ કરવામાં આવ્યું છે. વલભીપુર નગરમાં એ જમીન એક્વાયર કરી છે અને આજે અહીંયા દિલ્હીથી ભારતીય પુરાતત્વ વિભાગના અધિકારીઓએ મુલાકાત લીધી અને પુરાતનિક અવશેષો જમીનમાંથી મળ્યા છે. એ જે જમીન એક્વાયર કરી છે ત્યાં અલગ અલગ 5 જગ્યાએ ખોદકામ શરૂ કર્યું છે. આમ તો 2017થી કેન્દ્ર સરકારને રસ પડ્યો અને વલભી વિદ્યાપીઠ અંદર જમીનમાં તેના કેટલા અવશેષો છે અને ફરી વલભી વિદ્યાપીઠ શરૂ થઈ શકે કે કેમ તે માટેનો અભ્યાસ ચાલી રહ્યો છે. અત્યારે જે અધિકારીઓએ મુલાકાત લીધી તેના આધારે એક નવીન કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે. ઉદયપુરની યુનિવર્સિટીના 300 વિદ્યાર્થીઓ અહીંયા 1 ઓક્ટોબરથી આવવાના છે અને અલગ અલગ જમીનોમાં એ અભ્યાસ કરવાના છે કે કઈ રીતની વલભી વિદ્યાપીઠ હતી. આપણે જાણીએ છીએ કે નાલંદા વિદ્યાપીઠ બિહારની, ગુજરાતની, સૌરાષ્ટ્રની વલભી વિદ્યાપીઠ એ શિક્ષણ ક્ષેત્રનું ગૌરવ હતું અને છેક ક્યાંય ક્યાંયથી વિદ્યાર્થીઓ અહીંયા ભણવા માટે આવતા હતા. ચોથી સદીથી 12મી સદી સુધી, 12મી સદી પછી એ સંસ્થાની, એ જગ્યાની પડતી થઈ અને પછી એ વલભી વિદ્યાપીઠના કોઈ આધાર પુરાવાઓ મળ્યા નથી. મૈત્રક સામ્રાજ્ય હતું, મૈત્રક રાજાઓ તેનું સંચાલન કરતા હતા, પણ આરબો દ્વારા તેના ઉપર શાસન કરવામાં આવ્યું. એ મૈત્રક રાજાઓની હાર થઈ પછીથી 12મી સદી પછીથી એ વલભી વિદ્યાપીઠનું નામો નિશાન રહ્યું નથી. અને એ સમયગાળા દરમિયાન મૈત્રક રાજાઓ જ એ સંસ્થાના આશ્રયદાતા હતા અને દાતાઓ દ્વારા દાન પુણ્ય મળતું હતું. બૌદ્ધ ધર્મના અલગ અલગ 600 600 નહીં, આમ તો 6000 જેટલા સાધુઓ અહીંયા અભ્યાસ કરતા હતા અને 100 જેટલા મઠ હતા. આ અભ્યાસમાં જે બહાર આવેલી વિગત છે, હ્યુ એન સંગ 7મી સદીમાં ચીની યાત્રાળુ અને એ ભારતની મુલાકાતે હતા ત્યારે તેની જે નોંધ મળી છે તેમાં આ વિગત છે કે 6000 જેટલા બૌદ્ધ સાધુઓ અહીંયા અભ્યાસ કરતા હતા વલભી વિદ્યાપીઠમાં અને 100 જેટલા મઠ હતા. એટલે આટલી ભવ્ય એ વલભી વિદ્યાપીઠ હતી અને એ વલભી નગરી એ સમગ્ર સૌરાષ્ટ્ર રાજ્યનું એ મહત્ત્વનું બંદર હતું, વેપાર વાણિજ્યનું કેન્દ્રબિંદુ હતું. એટલે અહીંયા સમુદ્રનું બંદર હતું એક સમયે. છેક ઉત્તર ભારતના ગંગા કાંઠાની જે નદી અને તેના મેદાનો ઉપરથી વિદ્યાર્થીઓ અહીંયા ભણવા આવતા હતા. અહીંયા વેપાર વાણિજ્ય, ધર્મ, નીતિ, કૃષિ, વિજ્ઞાન આ બધા વિષયોનું શિક્ષણ આપવામાં આવતું હતું. એવું કહેવાય છે કે અહીંથી વલભી વિદ્યાપીઠમાંથી સ્નાતક થયેલા વિદ્યાર્થીને અલગ અલગ રાજ્યોમાં રાજા મહારાજાઓ તેમના સચિવ તરીકે તેમની નિમણૂક કરતા હતા. એટલે અહીંયા વિદ્યાર્થીઓનો ધસારો રહેતો હતો. જે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ હતા એ અહીંયા વલભી વિદ્યાપીઠમાં ભણતા હતા. અત્યારે તેનું ઉત્ખનન શરૂ થયું છે, ખોદકામ શરૂ થયું છે. આપણે આશા રાખીએ કે ફરી વલભી વિદ્યાપીઠ જેવો, એ યુનિવર્સિટી જેવો ભવિષ્યમાં જમાનો આવે અને વધુને વધુ વિગત મળે અને તેના આધારે એવી જ એક ભવિષ્ય યુનિવર્સિટી બને અને વિદ્યાર્થીઓનું ઘડતર ચણતર થાય તેવી આશા અને અપેક્ષા છે.